જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે અમદાવાદની આજુબાજુના શહેરોના વિસ્તારમાં તમારે નોકરી જો કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ભૌતિક સંશોધન પ્રયોગશાળા એટલે કે PHYSICAL RESEARCH LABORATORY દ્વારા PRL દ્વારા ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે, જેની અંદર સહાયક અને જુનિયર આસિસ્ટન્ટ ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન છે તે લાયકાત ધોરણની અંદર રાખવામાં આવેલું છે. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ PRL દ્વારા ભરતીનું જાહેરનામું છે તે અમદાવાદ ખાતે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર બે અલગ અલગ પ્રકારની પોસ્ટો તમને જોવા મળી શકે છે, જેની અંદર સહાયક અને જુનિયર વ્યક્તિગત સહાયક આવી બે પોસ્ટો માટેની જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. તો જાણીએ વન બાય વન વિગતો. તો કે PRL ભરતી 2024. તો કે સૌપ્રથમ તો જોઈએ PRL એટલે શું? તો કે PRL એટલે કે PHYSICAL RESEARCH LABORATORY, એટલે કે ભૌતિક સંશોધન પ્રયોગશાળા. તો જેના દ્વારા સહાયક અને જુનિયર પર્સનલ આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ માટે જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે ઉમેદવારો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે. બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું. તો કે ભરતી અને સંસ્થાનું નામ રહેશે શું છે? તો કે ભૌતિક સંશોધન પ્રયોગશાળા PRL. પોસ્ટનું નામ શું શું રહેશે? તો કે PRL ભરતી 2024. પોસ્ટનું નામ સહાયક અને જુનિયર આસિસ્ટન્ટ. ખાલી જગ્યાઓ કુલ કેટલી રહેશે? તો કે 16 જગ્યાઓ ખાલી રહેશે. જોબનું સ્થાન ભારતની અંદર રાખવામાં આવેલું છે. વધારે માહિતી તમને એના Notification ની અંદર મળી જશે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2024 રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી સબમિટ કરવાની થશે. શૈક્ષણિક લાયકાત, તો બે પોસ્ટો છે ને બંને પોસ્ટોની વિગતવાર આપણે શૈક્ષણિક લાયકાતો જોઈએ. તો કે સહાયક માટે કોઈપણ માન્ય યુનિવર્સિટી દ્વારા, એટલે કે ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, જેની અંદર 10 પોઈન્ટ સાથે તમે સીજીપીએનો જે સ્કોર હોય 10 પોઈન્ટનો, તેની અંદર તમારે 6.32ના પોઈન્ટ સાથે તમે પાસ થયેલા હોવા જરૂરી છે. અને તમે જે એનો સમયગાળો છે, 3 વર્ષનો સમયગાળો હોય છે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરવાનો, તે સમયગાળાની અંદર જ તમે કમ્પ્લીટ કરેલો હોવું જરૂરી છે. એટલે કે કહેવાનો અર્થ એવો છે કે તમે ત્રીજા સેમની અંદર કોઈપણ પ્રકારની કેટી તમે લીધેલી હોવી ના જોઈએ. જો તમે એટી કેટી તમને મળેલી હોય તો તમે આની અંદર અરજી નહીં કરી શકો, તેનું ખૂબ ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. સાથે સાથે તમને કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ હોવું જોઈએ. CCCનો કોર્સ જે આવે છે તેનું સંપૂર્ણ જ્ઞાન તમારી પાસે હોવું જરૂરી છે. સાથે સાથે સર્ટિફિકેટ હશે તો ખૂબ જ સારી એવી વાત કહેવાશે, પરંતુ તમારી પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. જુનિયર પર્સનલ આસિસ્ટન્ટ, તો સેમ ટુ સેમ એ જ શૈક્ષણિક લાયકાત છે અહીંયા રાખવામાં આવેલી છે. સીજીપીએ સ્કોર સાથે 6.32 પોઈન્ટ તમારી પાસે હોવો જોઈએ અથવા તો કે 60% માર્ક્સ તમે કમ્પ્લીટ કરેલા હોવો જોઈએ ગ્રેજ્યુએશનની અંદર. સાથે સાથે તમારી પાસે કોમ્પ્યુટર અંગેનું નોલેજ સારું એવું હોવું જોઈએ, જેની અંદર તમે 60 વર્ડ્સ પર મિનિટ તમે ટાઈપ કરી શકતા હોવા જરૂરી છે, જેનો અંદર તમારે કોમ્પ્યુટરનું નોલેજ તમારે જણાવવાનું થશે. સાથે સાથે કોમ્પ્યુટરના ઉપયોગની અંદર તમારી પાસે ઇંગ્લિશની સ્ટેનોગ્રાફીની અંદર તમારી પાસે સારી એવી સ્કિલ તમારી પાસે હોવી જરૂરી છે. વધારે માહિતી માટે તમે Notification વાંચી શકો છો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.
ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા. તો ઉંમર મર્યાદાની અંદર 31 માર્ચ 2024ના દિવસે ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. 31 માર્ચ 2024ની તારીખને ધ્યાનમાં લઈને જે ઉમેદવારો 18 વર્ષથી લઈને 28 વર્ષની વય મર્યાદા ધરાવે છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. સાથે સાથે એક નોંધ અહીંયા આપવામાં આવેલી છે, આ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે અનામત પોસ્ટ માટે એસસી એસટી ઉમેદવાર માટે મહત્તમ 33 વર્ષની વયમર્યાદા રહેશે અને ઓબીસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 31 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. વધારે માહિતી માટે તમે Notification વાંચી શકો છો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર ખૂબ જ સારું એવું પગાર ધોરણ છે. બંનેની અંદર સરખું પગાર ધોરણ આપવામાં આવશે. સાથે સાથે તમને અલગ અલગ પ્રકારના તમામ ભથ્થાઓ જે તમને આપવામાં આવે છે તે તમને અહીંયા પણ આપવામાં આવશે, જેની અંદર એચઆરએનું ભથ્થું મળી જાય છે, મોંઘવારી ભથ્થું મળી જશે, ટ્રાન્સપોર્ટ ભથ્થું મળી જાય છે. ત્યારબાદ દવાખાનાને લગતા તમામ ખર્ચાઓ છે તે પણ તમને આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો કે લેવલ 4 મુજબ તમને 25,500 રૂપિયાથી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે સહાયક અને જુનિયર પર્સનલ આસિસ્ટન્ટ જેપીએની અંદર આપવામાં આવશે, જે ખૂબ જ સારું એવું પગાર ધોરણ માનવામાં આવે છે. અરજી ફી, તો અરજી ફીની અંદર ખૂબ જ સારી એવી અત્યારે આ ભરતીની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે, જેની અંદર જોઈએ તો કે તમારે સૌપ્રથમ તો તમારે તમામ અરજદારો વ્યક્તિઓ, ઉમેદવારો વ્યક્તિઓએ 500 રૂપિયા અરજી ફી ચૂકવવાની થતી હોય છે. ત્યારબાદ જ્યારે તમારી પરીક્ષા લેવામાં આવશે ત્યારે તમે જો ત્યાં તમે હાજર હશો તો એસસી એસટી, પીડબ્લ્યુડી અને એક્સ અને સ્ત્રી ઉમેદવારો વ્યક્તિને 400 રૂપિયા છે તે પરત કરી દેવામાં આવશે. અને ત્યારબાદ બીજી જ્યારે પરીક્ષા લેવામાં આવશે ત્યારે ત્યાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળી કેટેગરીવાળા વ્યક્તિઓને 400 રૂપિયા અરજી ફી પરત કરી દેવામાં આવશે. તો આ મુજબ તમારે 100 રૂપિયા જ થશે, પરંતુ તમારે જ્યાં સુધી પરીક્ષામાં પાર્ટ નહીં લ્યો ત્યાં સુધી તમને અરજી ફી પરત કરવામાં આવશે નહીં, તો તેનું ખાસ ધ્યાન રાખવું. વધારે માહિતી માટે તમે Notification વાંચી શકો છો, જેની અંદર તમને સંપૂર્ણ લેખ મળી જશે. પસંદગીની પ્રક્રિયા વિશે જોઈએ તો કે આસિસ્ટન્ટ માટે કેવી રીતે રહેશે, તો કે લેખિત પરીક્ષા, ત્યારબાદ કૌશલ્ય પરીક્ષા કસોટી, તો આવી રીતે બે પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ જુનિયર પર્સનલ આસિસ્ટન્ટની અંદર જોઈએ તો કે લેખિત પરીક્ષા સાથે સાથે કૌશલ્ય પરીક્ષા પણ લેવામાં આવશે. સાથે સાથે કોમ્પ્યુટર અંગેનું સ્ટેનોગ્રાફીનું પણ એક કૌશલ્ય કસોટીની અંદર સમાવેશ થશે. આસિસ્ટન્ટની અંદર પણ કોમ્પ્યુટર સાક્ષરતા તમારે દર્શાવવી પડશે. અરજી કરવાની તારીખો વિશે જોઈએ તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 9 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 15 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે એક મહિના આસપાસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. અરજી કરવાની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.